અમદાવાદના કાગડાપીઠ વિસ્તારમાં મિત્રોએ મળી મિત્રની જ હત્યા કરી. ગીતા મંદિર પાછળ ધનજીની ચાલીમાં મોડી રાત્રે હત્યા થઈ હતી. મૃતક કેતન ગોહિલે મિત્રોને મળવા જતા બન્યો હતો બનાવ. મૃતક અને આરોપી વચ્ચે વર્ષોથી હતી મિત્રતા. મિત્રો સાથે થયેલી સામાન્ય બોલાચાલી ઉગ્ર સ્વરૂપ લેતા મિત્રોએ કેતનની હત્યા કરી. જયેશે અસ્ત્રો ફેરવ્યો હોવાની પ્રાથમિક માહિતી મળી. પોલીસે આરોપી જગદીશ, જયેશ અને ધર્મેશની ધરપકડ કરી. હત્યાનો ગુનો નોંધી પોલીસે આગળની કાર્યવાહી હાથ ધરી.
ગઈકાલે રાત્રે આશરે 12:30 વાગ્યા આસપાસ કાગડાપીઠ વિસ્તારમાં એક માહિતી મળી હતી કે આ જગ્યાએ એક વ્યક્તિની હત્યા કરેલી લાશ મળી આવેલ છે. પ્રાથમિક તપાસ હાથ ધરતા જાણવા મળેલું કે આ કામમાં મરણ જનાર કેતન ઉર્ફે મોદી જગદીશભાઈ ગોહિલ, જેઓની ઉંમર 38 છે, જેઓ ધંધો મજૂરીનો કરે છે અને ધનજીની ચાલી કાગડાપીઠ વિસ્તારમાં રહે છે, તેઓની કોઈ અજાણ્યા ઈસમોએ હત્યા કરી દીધેલી હતી. તાત્કાલિક કાગડાપીઠ પોલીસ સ્ટેશનમાં આ ગુનો દાખલ કરવામાં આવેલો, જેમાં ભારતીય ન્યાય સંહિતાની કલમ 103(1), કલમ 54 તથા યુપી એક્ટની કલમ 135(1) મુજબ ગુનો દાખલ કરીને આગળની તપાસ હાથ ધરતા આ ગુના અનુસંધાને તાત્કાલિક ગણતરીના કલાકોમાં કાગડાપીઠ પોલીસે ત્રણ વ્યક્તિઓને હસ્તગત કરેલ છે અને તેઓને તાત્કાલિક ડિટેન કરેલ છે. એ ત્રણ વ્યક્તિઓના નામ છે જયેશ ઉર્ફે જેકો રમેશભાઈ ઝાલા, જેઓ પઠાણની ચાલીમાં રહે છે. બીજા વ્યક્તિ છે ધર્મેશ ઉર્ફે ધમો ઉર્ફે કાળિયો, તે પણ પઠાણની ચાલીમાં રહે છે અને ત્રીજા છે જગદીશ ઉર્ફે જગ્ગુ વિનોદભાઈ. આ ત્રણેય વ્યક્તિઓની આ હત્યા અનુસંધાને તાત્કાલિક અસરથી ધરપકડ કરીને આગળની કાયદેસરની કાર્યવાહી હાથ ધરવામાં આવી છે. આ મરણ જનાર તથા આ ત્રણ જે વ્યક્તિઓ છે એ એક વર્ષોથી એકબીજાના મિત્ર હતા અને તેઓ રાતના 9:30 વાગ્યેથી ત્યાં જે ત્રીજા કામના જે ત્રીજા વ્યક્તિ છે જગદીશ ઉર્ફે જગ્ગુ, તેના આઈસ્ક્રીમના પાર્લરે સામે બેઠા હતા. શરૂઆતમાં મસ્તી કરતા કરતા અંદર એ મસ્તીનું સ્વરૂપ ઉગ્ર લેવા ઝઘડો થયેલો. ઝઘડો ઉગ્ર સ્વરૂપમાં લેવાતા આ કામના જે પ્રથમ વ્યક્તિ છે જયેશ ઉર્ફે જેકો રમેશભાઈ ઝાલા, તેઓએ પોતાના પાસે રહેલ અસ્ત્રાનો ઉપયોગ કરીને જે ઝઘડાના સ્વરૂપે કેતન ઉર્ફે મોદી જગદીશભાઈ ગોહિલને ગળા ઉપર મારી દીધેલો. હાલ સીસીટીવી ફૂટેજ તથા એફએસએલ ને બોલાવીને આગળની કાર્યવાહી ચાલુ છે અને આ ગુના અનુસંધાને મેક્સિમમ પુરાવા લઈને આ જે તપાસ છે તેમાં જલ્દીથી જલ્દી કન્વિક્શન થાય તે કામગીરી કાગડાપીઠ પોલીસ સ્ટેશન કરશે.
જી, પ્રાથમિક તારણ એવું જ મળ્યું છે કે ત્રણ ચારેય મિત્રો બેઠા હતા, મજાક મજાકમાં ઝઘડો થયો, ઝઘડો ઉગ્ર સ્વરૂપ લીધો અને ઉગ્ર સ્વરૂપમાં આ કામના વ્યક્તિએ અસ્ત્રાનો ઉપયોગ કરીને મરણ જનારના ગળા ઉપર મારી દીધો. આ ત્રણેય વ્યક્તિઓનો ઝઘડો જે મરણ જનાર સાથે મસ્તી મસ્તીમાં થયેલ હતો અને આ ત્રણેય વ્યક્તિમાં જે મુખ્ય પ્રથમ નામનો વ્યક્તિ છે જયેશ, તેઓએ અસ્ત્રાનો ઉપયોગ કરેલો હતો અને સાથે સાથે ઝઘડામાં આ બંને વ્યક્તિએ મરણ જનારને મારવામાં સાથે હતા, જેનું નામ છે ધર્મેશ અને જગદીશ.